જય માતાજી ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીજા મહિનાની છ તારીખને બુધવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરી તો પાંચ નંબરના છાપરામાં આપ જોઈ શકો છો, આખું છાપરું ફૂલ થઈ ગયું છે. પાંચ નંબરનું છાપરું જે આ સામેનું છે તે આખું ફૂલ થઈ ગયું છે. આવક આજની વાત કરીએ તો આજે આવક સારી રહેલી છે. તેમજ મિત્રો, ગઈકાલના ભાવ વિશે વાત કરું તો સાડી બાવનસો રૂપિયામાં ઊંચામાં ગઈકાલે ભાવ બોલાણા હતા. હાલ અત્યારે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા આઠ નંબરના પિલોરથી ચાલુ જ છે. તો ચાલો જઈને જાણી લે શું રહે છે આજના જીરાના બજાર ભાવને. લાઈવ હરાજી નથી દેખાડવાનો, આપને જીરું દેખાડીશ ને તેના ભાવ દેખાડી દઈશ કેવા ભાવ થઈ છે. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો ને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. તેતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ જીરાનો, તેતાલીસો ને એકાવન. ચાર હજાર નવસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે ને સારો માલ છે. ચાર હજાર નવસો ને એક રૂપિયા ભાવ થયો, સારી ક્વોલિટીમાં. એકાવનસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એકદમ ક્વોલિટી, કરિયાણા ક્વોલિટી માલ છે. એકાવનસો ને એક રૂપિયા ભાવ થયો છે, સુપર ક્વોલિટી. ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, સુપર ક્વોલિટી, કાંઈ ઘટે ને એવું. ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા ભાવ થયો, એકદમ સૂકો માલ.
એક ઢગલી રહી ને.
ચાર હજાર નવસો ને એક રૂપિયા, સુપર ક્વોલિટી, આ હવા વગરનું, ચાર હજાર નવસો ને એક રૂપિયા. અડતાલીસો ને એકાવન રૂપિયા, અડતાલીસો ને એકાવનમાં વેચાણું છે. સૂકો માલ છે, હવા વગરનું, અડતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો. ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, સુપર કરિયાણા ક્વોલિટી માલ છે. ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે એનો. અડતાલીસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, અડતાલીસો ને છવ્વીસ રૂપિયા ભાવ વેચાણો છે. અડતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. હવા વાળું છે જ એવું હવા વાળું છે. અડતાલીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. અડતાલીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. તેમજ મિત્રો, મીડિયમ જીરાની વાત કરીએ તો એકતાલીસો રૂપિયામાં જીરું વેચાણું છે. મીડિયમ છે, એકતાલીસો રૂપિયામાં વેચાણું છે. એક જ કટાનો વકલ છે, એકતાલીસો રૂપિયા ભાવ થયો છે આનો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના જીરાના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજની બજાર ભાવ વિશે વાત કરી તો એકાવનસો રૂપિયા સુધીમાં અત્યારનો હાલ બજાર ભાવ નીકળ્યો છે. બાકી એવરેજ બજારની વાત કરી તો અત્યારે સુડતાલીસો રૂપિયાથી લઈને ઓગણપચાસો રૂપિયા સુધીના અત્યારે એવરેજ બજાર ભાવ હાલે છે અત્યારે.
અને નીચામાં વાત કરી મિત્રો તો એકતાલીસો રૂપિયામાં મીડિયમ માલ વેચાય છે. એકતાલીસો, ચાર હજાર, બેતાલીસો એ પ્રમાણે મીડિયમ માલ વેચાય છે. સારા માલની વાત કરી તો એકાવનસો રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ અત્યાર સુધીમાં નીકળ્યા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.